Banaskantha જિલ્લાના વાવ તાલુકા મથકે આવેલી સરકારી વિનયન કોલેજ ખાતે તાલુકા ભાજપ યુવા મોરચા આયોજિત તિરંગા રેલી યોજાઈ હતી, જે અંતર્ગત સરકારી કોલેજ ખાતેથી બાળકો સહિત લોકોની રેલી વાવની ચોફેર ફેરવવામાં આવી હતી, તેમજ મતદારોને જાગૃત કરવાનું કામ કર્યું હતું. જે બાદ banaskantha જિલ્લા યુવા મોરચાના પ્રમુખ સહિત તાલુકા યુવા ભાજપના હોદ્દેદારો દ્વારા વાવની કોલેજ ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો લાઈવ કાર્યક્રમ નિહાળ્યો હતો. તેમજ તાલુકા ભાજપના હોદ્દેદારો સહિત યુવા મતદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજના આ કાર્યક્રમ અંતર્ગત જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ગુમાનસિંહજી ચૌહાણ, વાવ તાલુકા માર્કેટયાર્ડના ચેરમેન નાગજીભાઈ પટેલ, તાલુકા ભાજપના મહામંત્રી પ્રકાશભાઈ વ્યાસ તેમજ ભરતભાઈ સોઢા, ભાજપ યુવા મોરચાના પ્રમુખ શિવરામભાઈ દેસાઈ, મહામંત્રી વિક્રમભાઈ ગોસ્વામી, ભગવાનભાઈ વ્યાસ, હરીશસિંહ વેજિયા, માર્કેટયાર્ડના ડિરેક્ટર નાગજીભાઈ રબારી, ભગવાનભાઈ બ્રાહ્મણ તેમજ યુવા મતદારો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ભારતીય જનતા યુવા મોરચા દ્વારા આજે રાષ્ટ્રીય મતદાતા દિવસ નિમિત્તે રાષ્ટ્રીય સ્તરેથી લગભગ લગભગ 5000થી વધુ સ્થાનો ઉપર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેક જગ્યાઓ ઉપર ગુજરાતમાં 300થી વધારે સ્થાનો પર ભારતીય જનતા યુવા મોરચા ગુજરાત પ્રદેશ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આજે વાવ ખાતે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે લગભગ લગભગ 500થી વધારે વિદ્યાર્થીઓ સાથે રાષ્ટ્રીય મતદાતા યુવા દિવસ નિમિત્તે ભારત દેશના લોકપ્રિય વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન તેમજ પ્રેરણાથી ઘણી બધી વાતો મોદી સાહેબે કરી. ભારત કઈ દિશામાં આગળ વધી રહ્યું છે, અનેક પ્રકારની રાષ્ટ્રીય મતદાતા દિવસ નિમિત્તે દરેક યુવાનોને શુભકામનાઓ આપી. આ વિકાસના યજ્ઞની આહુતિમાં પણ જે નવા મતદાતાઓ જોડાવાના છે એમને પણ હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી.